નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. palitana માં રહેતા ત્રણ શખ્સની સુરત પોલીસે ચોરીના ગુનામાં dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેરમાં રિક્ષામાં બેસીને મહિલા મુસાફરની સોનાની બંગડીઓની ચોરીની બે ઘટના બની હતી. સુરતના રાંદેર પોલીસ મથક વિસ્તારની આ ઘટનામાં palitana ના ભીલવાસમાં રહેતા ત્રણ શખ્સના નામ ખુલ્યા હતા. સુરત પોલીસની પેરોલ ફરલો સ્કોડે ચોરીના ગુનામાં palitana ના કિશોર ભગવાનભાઈ સોલંકી, પપ્પુ અશોકભાઈ પરમાર અને વિજય બચુભાઈ પરમારની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.